અબુધાબીમાં BAPS Hindu મંદિર ખુલ્યા પછી હજારો મુલાકાતીઓનો પ્રવાહ ચાલુ જ રહ્યો છે. માર્ચ બે હજાર ચોવીસની વાત કરીએ તો માત્ર એક જ મહિનામાં ત્રણ લાખ પચાસ હજારથી વધુ ભાવિક ભક્તો દર્શને આવ્યા હતા. હવે સરેરાશ ત્રીસ હજાર લોકો દર રવિવારે સંકુલની મુલાકાત લે છે અને સપ્તાહના અંતે રાહ જોવાનો સમય ઘણીવાર દોઢ કલાક સુધી લંબાય છે, એમ મંદિર સત્તાવાળાઓએ જણાવ્યું હતું. ત્યારે આ એપ્રિલના મહિને ઉજવવામાં આવનાર કેટલાક તહેવારો માટે મુલાકાતીઓની સંખ્યામાં ઘણો વધારો થવાની અપેક્ષા છે, કારણ કે hindu કેલેન્ડરમાં એપ્રિલ એક ઉત્સવનો ભરપૂર મહિનો છે, જેમાં હિન્દુઓ નવા વર્ષની ઉજવણી કરવામાં આવે છે અને વસંત ઉત્સવને ભારતીય રાજ્યોમાં અલગ અલગ પરંપરાગત પ્રાર્થનાઓ સાથે સ્વાગત કરવામાં આવે છે. અને હનુમાન જયંતી અને સમગ્ર sanatan ધર્મ અને ભારતીયો માટે જો કોઈ વિશેષ ઉત્સવ હોય તો એ ભગવાન રામના જન્મોત્સવ એટલે કે રામનવમી અને અબુધાબી મંદિરના મુખ્ય ગર્ભગૃહમાં જેની મૂર્તિ પધરાવવામાં આવી છે તેવા પૂર્ણ પુરુષોત્તમ ભગવાન swaminarayanની પણ જન્મજયંતિ એ જ રામનવમીના દિવસે આવે છે. અબુધાબી મંદિરમાં ભગવાન શ્રીરામ, સીતાજી, લક્ષ્મણજી અને હનુમાનજીની અતિસુંદર અને એક ભવ્ય ગર્ભગૃહની અંદર મૂર્તિ રૂપે બિરાજમાન છે. ત્યારે મંદિરની વ્યવસ્થાપક ટીમ અત્યારથી જ ફૂલ તૈયારી માંગ લાગી ગઈ છે, કારણ કે અગાઉના તહેવારોમાં મંદિર મુલાકાતીઓની સંખ્યા ગણતરી બહાર હતી, જેથી કરીને દર્શનાર્થીઓને ભારે તકલીફ પડી હતી. જે આ તકલીફ આવનારા તહેવારો માંગ ન પડે તેના માટે થઈને મંદિરના સ્વયંસેવકો દ્વારા તૈયારી ચાલુ કરી દેવામાં આવી છે. મંદિરના પ્રવક્તાએ કહ્યું, દરેકને અદ્ભુત અનુભવ મળે તેની ખાતરી કરવા માટે અમે સ્વયંસેવકોની સંખ્યામાં વધારો કર્યો છે અને સ્થાનિક પોલીસના સમર્થનની નોંધણી કરી છે. અમે મુલાકાતીઓના ઘસારાને અસરકારક રીતે સંચાલિત કરવા માટે સ્થાનિક સત્તાવાળાઓ સાથે નજીકથી સહયોગ કરીએ છીએ. સાથે મળીને કામ કરીને અમે સુનિશ્ચિત કરીએ છીએ કે ભીડનું અસરકારક રીતે સંચાલન કરવામાં આવે અને દરેક વ્યક્તિ ભીડ વિના મંદિરનો સુરક્ષિત રીતે અનુભવ કરી શકે. અને દોસ્તો, અબુધાબી મંદિરમાં ક્યાં ક્યાં સંપ્રદાયના ભક્તો મંદિરમાં આવીને પોતાના ઈષ્ટદેવની આગળ ભક્તિ અદા કરી હતી. આ મંદિરના વિશેષ પ્રસંગો, મંદિરની માહિતી, ઇતિહાસ જેવા અનેક વિડીયો તથા રમઝાનના દિવસે આ મંદિરમાં શું થયું હતું એ જાણવા માટે અને જોવા માટે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં વિડીયોની લિંક આપેલી છે.